મુન્દ્રાની સાડાઉ જૂથ ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ ગોવિંદભાઈ ધુવાના નિધનથી શોક. મુન્દ્રા તાલુકાના મંગરા ગામના વતની અને સાડાઉ જૂથ ગ્રામ પંચાયતના માજી સરપંચ, ભારતીય જનતા પાર્ટીના અગ્રણી ગોવિંદભાઈ નાગસીભાઈ ધુવાનું ગઈકાલે નિધન થતાં મુન્દ્રા સહિત કચ્છભરમાં ઊંડા શોકની લાગણી ફેલાઈ હતી. ગઈકાલે ટૂંકી માંદગી બાદ તેમણે 62 વર્ષની વયે અંતિમ શ્વાસ લીધા હતા. આજે સદગતની અંતિમ યાત્રામાં રાજકીય, સામાજિક ક્ષેત્રના આગેવાનો અને ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા હતા અને અશ્રુભીની આંખે તેમને અંતિમ વિદાય આપી હતી. કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડાએ તેમના નિધન બદલ ઊંડા શોકની લાગણી વ્યક્ત કરી હતી. ગામ અને સમાજના વિકાસ માટે તેમના સક્રિય યોગદાનને યાદ કર્યું હતું. પૂર્વ ધારાસભ્ય રમેશભાઈ મહેશ્વરીએ શ્રદ્ધાંજલિ આપતા જણાવ્યું હતું કે મુન્દ્રા પંથકના સક્રિય આગેવાનના નિધનથી સેવા ક્ષેત્રે મોટી ખોટ પડી છે. સદગત પોતાના અંગત અને ગાઢ મિત્ર હોવાના નામે તેમના નિધનથી ભારે દુઃખ થયું હોવાનું ઉમેર્યું હતું. મુન્દ્રા તાલુકા પંચાયતના પ્રમુખ ગિરીશભાઈ છેડાએ ભાજપાએ સક્રિય કાર્યકર અને અનુભવી માર્ગદર્શન ગુમાવ્યું હોવાની લાગણી વ્યક્ત કરી હતી. અખિલ કચ્છ ગણેશ સેવક સંઘના પ્રમુખ કિશોર પિંગોડી સંસ્થાના ઉપપ્રમુખ તરીકે સદગતે આપેલ યોગદાન થકી સંસ્થા મજબૂત બની હોવાનું જણાવ્યું હતું. આ ઉપરાંત તાલુકા પંચાયતના વિપક્ષી નેતા નવીનભાઈ ફફલ, તાલુકા ભાજપ પ્રમુખ વિશ્રામભાઈ ગઢવી તેમજ તાલુકા પંચાયતના પ્રમુખ મહિપતસિંહ જાડેજા, ધીરુભા જાડેજા, સામાજિક અગ્રણી રામજીભાઈ ધેડા, અશોકભાઈ મહેશ્વરી, જિલ્લા પંચાયતના શિક્ષણ સમિતિના ચેરમેન વિરમભાઈ ગઢવી તેમજ દેવશીભાઈ પાતરિયા, ડાયાલાલ આહિર, ચંદુભાઈ જાડેજા, સર્વ સેવા સંઘના પ્રમુખ જીગરભાઈ છેડા તેમજ એડવોકેટ કાનજી સોંધરા, નારણભાઈ સોંધરા, રાજેન્દ્ર ચોથાણી તેમજ રાજુ સત્યમ, મુકેશભાઈ ગોર, ચંદ્રસિંહ જાડેજા, યુવા ભાજપ પ્રમુખ શક્તિસિંહ જાડેજા તેમજ ડાયાલાલ ગોહિલ, અનુસૂચિત જાતિ મોરચા મુન્દ્રા શહેર ભાજપ ભવાનભાઈ વગેરે સદગતને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા.